હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor police સ્ટેશનમાં નોંધાયેલ હત્યાના ગુનામાં આરોપી ઘનશ્યામ વસાવા ઝડપાયો છે. માલપુરના 26 વર્ષીય મહેશ વસાવાની પ્રેમ સંબંધમાં કરપીણ હત્યા તેની કરી દેવામાં આવી. આરોપી ઘનશ્યામ વસાવાએ તેના ભાઈ સંદીપ વસાવા અને શકીલ શાહ દિવાનની મદદથી મૃતક મહેશ વસાવાની હત્યા કરી. ત્યારે મૃતક મહેશ વસાવા આરોપી ઘનશ્યામ વસાવાની પૂર્વ પત્ની સંગીતા વસાવા સાથે લિવ ઇન પાર્ટનર તરીકે રહેતો હોવાની શક્યતા હતી. તેના સંદર્ભે તેની હત્યા કરવામાં આવી. ત્યારે શિનોર પોલીસે હત્યાના ગુનામાં સંડોવાયેલ ત્રણેય આરોપીની અટકાયત કરી. હત્યાનો મુખ્ય આરોપી ઘનશ્યામ વસાવા દરિયાપુર ગામેથી ઝડપી લેવામાં આવ્યો છે.
તારીખ 30/11/23ના રોજ મહેશભાઈ વસાવા ગુમ થયેલા હતા અને તેમના પત્ની સંગીતાબેન નાઓએ જે તે વખતે તપાસ કરેલી, પરંતુ મળી આવેલ નહીં અને છેલ્લે માલપુર ગામ, કે જે શિનોર તાલુકાનું ગામ છે, ત્યાં દેખાયેલા અને તે આધારે 2 તારીખે, તારીખ 2/12ના રોજ મહેશભાઈના ગુમ અંગેની જાણવાજોગ દાખલ કરવામાં આવેલી હતી અને તે આધારે પોલીસ તપાસ કરતી હતી. તપાસ દરમિયાન માલસર બ્રિજ ઉપરથી તેનો મોબાઈલ મળી આવેલો અને નર્મદા જિલ્લાની હદમાંથી એનું મોટરસાઇકલ પણ મળી આવેલું અને એ આધારે પોલીસે ઊંડાણપૂર્વક તપાસ કરતો સંગીતાબેનના અગાઉ લગ્ન થયેલા હતા અને છેલ્લા દોઢેક વર્ષથી તે મહેશ વસાવા સાથે પાણીથા ગામે રહેતા હતા. અરે તેનો અગાઉનો ઘરવાળો છે ઘનશ્યામ ઉર્ફે ઘનો વસાવા, કે જે માલપુર ગામનો રહેવાસી છે. તો એ આધારે પોલીસે તપાસ કરતો છેલ્લે સીડીઆર એનાલિસિસ, સીસીટીવી ફૂટેજ અને એ બધી સંપૂર્ણ તપાસ દરમિયાન માહિતી જણાઈ આવેલ કે ઘનશ્યામ ઉર્ફ વસાવા, તેનો ભાઈ અને એક બીજા માલપુર ગામના દીવાન શકીલ શાહ દીવાન, કે જે ત્રણેય આ ગુનામાં સંડોવાયેલા હોવાની હકીકત જણાઈ આવેલી અને તેઓએ સુરાસામળ અને સાદલીની વચ્ચે સાદલીથી પીછો કરેલો અને સુરાસામળ પાસે જે બાઇક ઉપર મહેશ વસાવા જતો હતો એને ટક્કર મારી પાડી દીધેલ અને તે પછી એનું ગળું દબાવી હત્યા કરેલાની વિગત જણાઈ આવેલ છે અને તેની લાશ નાવરા ગામની સીમમાં નાખી દીધેલી હતી શેરડીના ખેતરમાં. તેનું બાઇક રાજપરા ગામે નાખી દીધેલ અને અમુક સ્પેર પાર્ટ, જે ગાડીની નંબર પ્લેટ છે અને કાચ છે, એ બધું નર્મદા નદીમાં નાખેલાની વિગત જણાઈ આવેલી. તેનો મોબાઈલ માલસર બ્રિજ ઉપરથી પણ મળી આવેલ છે. એ આધારે સમગ્ર તપાસ દરમિયાન કુલ 3 આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ પીએસઆઈ મૈડા આ કેસની આગળની તપાસ ચલાવી રહેલ છે.
અત્યારે કોઈ મદદગારીમાં કોઈ સર નામ ખુલે એમ એવી શક્યતાઓ?
હાલ જે બે ભાઈ છે, ઘનશ્યામ અને સંદીપ, એમને ગુનો કરેલાની વિગત હતી અને જે શકીલ શાહ દિવાન છે કે જે ફોનથી લોકેશન જણાવતો હતો કે ભાઈ મહેશ વસાવા છે, માલપુર ગામમાં આવેલો છે ને એને પીછો કરી અને લોકેશન આપેલું, એ આધારે મદદગારીના અનુસંધાને એ દીવાનની ધરપકડ કરવામાં આવેલ છે અને હાલ તપાસ ચાલુ છે.